આપણે મંદિર આવી ગયા છે, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો ઝડપથી મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન, ચાલો મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. આજનો ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે મિત્રો. તો આજના લાઈવ દર્શન પહેલાં તો આપણે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને કાળ ભૈરવના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો, પહેલાં તો આપણે કાળ ભૈરવના દર્શન કરાવીએ. તો આ છે કાળ ભૈરવનું મંદિર. આજના સુંદર મજાના લાઈવ દર્શન.
પછી ભોવા છે, પછી માતાજીનો.
અને મિત્રો, બીજું કે આજે છે લાઈવમાં થોડુંક લેટ થઈ ગયું છે મિત્રો આવવાનું, બહાર ગયા હોવાથી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ગૌતમભાઈ પટેલ બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. મુકેશભાઈ વનસિયા બાપસ્તરામભાઈ, ડાંગર જિજ્ઞાબેન બાપસ્તરામ. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો. આ બાજુ પણ મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. ચાલો, ભરતભાઈ ડાભી બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. મેયર જયદીપભાઈ બાવળા બાપસ્તરામભાઈ. અને આજે થોડુંક બહાર ગયા હોવાથી લેટ થઈ ગયું છે લાઈવમાં. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. જય માતાજી બાપસ્તરામભાઈ. પુષ્પરાજ છે જાડેજા બાપસ્તરામભાઈ, ધામેલિયા ચિરાગભાઈ બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. અને ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે ભાઈ, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. દિલીપ સિડોડિયા બાપસ્તરામભાઈ, ભૂપતભાઈ પટેલ બાપસ્તરામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામભાઈ અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આજનો ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો, કેટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો, રોજ કરતાં ખૂબ ઓછું ટ્રાફિક છે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, આજનું ટ્રાફિક કેટલું છે ત્યાં. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. રાજ દ્વારકાધીશ બાઈ પછરામભાઈ, મનીષભાઈ રવિયા બાપસ્તરામ. તો સમાધિ મંદિરના દર્શન કરાવું છું મિત્રો, લાઈવમાં બન્યા રહેજો.
તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિર આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચિરાગભાઈ ધામેલિયા બાપા સીતારામભાઈ, મનીષભાઈ રવિયા બાપા સીતારામભાઈ. તો સમાધિ મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન. અને જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે આપણે સાત ને વીસ અથવા સાત ને ત્રીસ અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન કાંતિભાઈ પટેલ બાપા સીતારામભાઈ આખો પરિવાર સાથે છે. તો કાંતિભાઈનો આખો પરિવાર અત્યારે લાઈવ દર્શન કરી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. કુલદીપસિંહ ગોહિલ બાપા સીતારામભાઈ. ફરી નવા મિત્રોને જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં જ્યાં તમે પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના લાઈવ દર્શન થઈ શકે. જય માતાજી, જય શ્રી રામ. મારા દર્શન કરજો ભાઈ. તમારું નામ છે, મારું નામ સંજયભાઈ છે અથવા તો લાલજીભાઈ પણ કહી શકો. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. જે મિત્રો નવા હોય એમને જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થાય. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. રાના કુટી બાપા સીતારામભાઈ. ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન, ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. સામે જોઈ શકો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ લાઈવ દર્શન. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. આ કોલી બાપા સીતારામભાઈ, રમેશભાઈ, જિજ્ઞેશભાઈ દરજી બાપા સીતારામ અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં જે મિત્રો પહેલી વાર છે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના પણ સુંદર મજાના લાઈવ દર્શન કરી શકો છો. તો સુંદર મજાના લાઈવ દર્શન આજના.
ટ્રાફિક પણ જોઈ શકો કે રોજ કરતાં ખૂબ ઓછું ટ્રાફિક છે મિત્રો. ચાલો નજીકથી દર્શન કરાવીશું ધ્યાન મંદિરના. તો ધ્યાન મંદિરમાં લાઈવ દર્શન આજના. આ છે ધ્યાન મંદિર. તો સુંદર મજાના ધ્યાન મંદિરના દર્શન કરી શકો છો મિત્રો. ફરી નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન અરવિંદભાઈ બાપસ્તરામભાઈ, અશોકભાઈ બાપસ્તરામ. સવારે આપણે સાત ને વીસ અથવા તો સાત ને ત્રીસ અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો મિત્રો લાઈવ બની રહેજો. ચાલો વર્લ્ડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. અશોક મીરા, હવે જય શ્રી રામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો મિત્રો નીલદીપસિંહ ચુડાસમા તળાજાથી લાઈવમાં જોડાઈ ગયા છે. રોજ એમની કમેન્ટ હોય છે, પણ આજ તે ટાઈમસર જોડાઈ ગયા છે. તો મિત્રો વડમાં ધ્યાનથી જુઓ તો બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. આ છે બાપાનો વડ અને બાપાના વડના લાઈવ દર્શન. બટુકભાઈ એમ ગોહિલ બાપસ્તરામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો, લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. આ છે ધ્યાન મંદિર. ચેતન ગજેરા બાપસ્તરામભાઈ, જય શ્રી રામ. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અહીંથી મંદિર પણ જોઈ શકો મિત્રો કે ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. અને આજના સુંદર મજાના લાઈવ દર્શન પ્રકાશભાઈ બાપાસીતારામભાઈ અમદાવાદથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો જે મિત્રો નવા છે એમને ફરી જણાવી દેવી કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન.
જોઈ શકો છો આ ગાંધી મંદિર મિત્રો, અને ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે, જે મિત્રો લાઈવમાં નવા જોડાના એમને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવજો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડે છે. ખોડુભા બાપસ્તરામભાઈ, ખોડુભા ઝાલા, the Jenil બાપસ્તરામભાઈ. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો, ખૂબ ઓછું ટ્રાફિક છે રોજ કરતાં. તો સુંદર મજાના દર્શન આજના. ચાલો ધીમે ધીમે આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. જીતુભાઈ બાપસ્તરામભાઈ, રાઠોડ ગોપાલ બાપસ્તરામભાઈ, સંજના જોશી બ્લોગર બાપસ્તરામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. સંજના વ્લોગર લાઈક સાથે કમલેશભાઈ બાપસ્તરામભાઈ અને શકુરભાઈ બાપસ્તરામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. ટોન્સ કિંગ ટીવાય બાપસ્તરામભાઈ, સંજના બાપસ્તરામ. ચાલો મિત્રો, તો આજનું આટલે સુધી રાખીએ મિત્રો. અને ફરી એકવાર જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ જાય. તો આજના લાઈવ દર્શન આપણે સવારે સાત ને વીસ અથવા સાત ને ત્રીસ અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાવીએ છીએ.
જય સિયારામ.
તો આજના લાઈવ દર્શન રાખીએ.
અત્યારે જે યાત્રિકો આવી રહ્યા છે, વિનંતી, દર્શન કરીને ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા સવારે લાઈવ દર્શન કરાવશે.
જ્યાં બાકી હોય દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
હર્ષુખભાઈ કાતરિયા બાપસ્તરામભાઈ, રાઠોડ ગોપાલભાઈ બાપસ્તરામભાઈ. તો આજનું લાઈવ સુધી રાખીએ.
બાપા સીતારામ.
શુભરાત્રિ બાપસ્તરામભાઈ.